શ્રી ઠળિયા કેન્દ્રવર્તી શાળામાં મધ્યાહન ભોજન યોજના માટેના શેડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્ત ભાવનગર જિલ્લા પંચાયતના પાણી અને સિંચાઈ સમિતિના ચેરમેન શ્રી મંગાભાઈ બાબરિયા સાહેબના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમની સાથે નવ દીકરીઓને પણ રાખવામાં આવી હતી, જે એક સુંદર પગલું છે. ગ્રાન્ટ અને ઉમદા કાર્ય, ગ્રાન્ટ એન્ડ નોબલ did. Shri Mangabhai Babariya સાહેબે પોતાની ગ્રાન્ટમાંથી 5 લાખ રૂપિયાની માતબર રકમ ફાળવીને આ શેડ માટે ગ્રાન્ટ આપી છે. આ શેડ બનવાથી ખાસ કરીને ચોમાસામાં વરસાદને કારણે મધ્યાહન ભોજન લેવામાં પડતી મુશ્કેલીઓ દૂર થશે. આ ઉમદા કાર્ય બદલ સૌ ગ્રામજનો અને શાળા પરિવારે શ્રી મંગાભાઈ બાબરિયા સાહેબનો આભાર વ્યક્ત કર્યો હતો. હાજરી અને વ્યવસ્થા, અટેન્ડન્સ એન્ડ અરેન્જમેન્ટ્સ. આ પ્રસંગે ઠળિયા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી વનરાજભાઈ મોભ, અરવિંદભાઈ પાટડિયા, જગદીશભાઈ પંડ્યા અને એસએમસી અધ્યક્ષ શ્રી રામભાઈ બાબરિયા ઉપસ્થિત રહ્યા હતા. માજી આચાર્ય શ્રી દિનકરભાઈ બારૈયા સાહેબ, ભટુરભાઈ અને ધરમશીભાઈ ચિત્રોડાએ ખાસ મહેનત કરી હતી. શાળાના આચાર્ય શ્રી ચંદુભાઈ પંડ્યાએ બધા મહેમાનો માટે ખાસ વ્યવસ્થા કરી હતી. આ યોજનાથી શાળાના બાળકોને ચોક્કસપણે ઘણો ફાયદો થશે.